હેલો મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવવાના છીએ વેજ મંચુરિયન. તો તેના માટે અહીંયા મેં બે નંગ કોબી લઈ લીધી છે. તો તેને આપણે પહેલાં સારી રીતે ખમણી લઈશું. તો અહીંયા મેં એક મોટું વાસણ લઈ લીધું છે અને અહીંયા ખમણી લીધી છે. આપણે મોટું ખમણ થાય તેવી આપણે ખમણી લેવાની છે. તો આ રીતે આપણે કોબીને ખમણી લઈશું. મોટું ખમણ હોય તો આવું સરસ ખમણાય છે, એટલા માટે આપણે મોટું ખમણ રાખવાનું છે ને તો ગોળી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સારી બનશે એટલા માટે. તો આપણે બધું જ ખમણ તૈયાર કરી લીધું છે કોબીનું. તો હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું નિમક એડ કરી દઈશું. નિમક એડ કરી અને મિક્સ કરી લઈશું. હવે તેને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, તો કોબીમાંથી બધું જ પાણી નીકળી જશે. તો આપણી દસ મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે કોબીમાંથી બધું જ પાણી કાઢી લઈશું. તો આ રીતે આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે. આ રીતે એક અલગ વાસણ લઈને આમાં જ કાઢવાનું છે. આ રીતે આપણે બધું જ પાણી કોબીમાંથી કાઢી લઈશું. આ પ્રોસેસ કરવાથી રોટી જે બનાવીએ છીએ તે એકદમ ક્રિસ્પી અને મસ્ત બને છે, એટલા માટે કુરકુરી થાય છે. આ રીતે આપણે બધું જ કોબીમાંથી પાણી કાઢી લઈશું. તો આપણે બધું જ પાણી કાઢી લીધું છે કોબીમાંથી. હવે તેમાં આપણે લોટ ઉમેરીશું. તો અહીંયા મેં અડધા વાટકા જેટલો મેંદાનો લોટ લીધો છે. તો અડધો વાટકા જેટલો કોર્નફ્લોર એડ કરી દઈશું. કોર્નફ્લોરનો લોટ એડ કરવાથી આપણી જે ગોળી બનાવીએ છીએ તે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે, એટલા માટે આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. અડધી ચમચી જેટલી મરી પાવડર એડ કરી દઈશું. એક ચમચી જેટલું આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. એક કલર આપવા માટે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. તેને આપણે પહેલા સારી રીતે મિક્સ કરી લઈશું. લોટમાં આપણે પાણીની જરૂર જરીએ નહીં પડે. આ ગોળી ક્રિસ્પી બનશે એટલા માટે આપણે કોબીમાંથી પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે. મંચુરિયન બનતા આપણી ગોળી પોચી પડી જાય છે, તો આ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે, એટલા માટે આપણે કોબીમાંથી પાણી કાઢી લઈશું. તો આપણું બધું જ મિક્સ સારી રીતે કરી લીધો છે મસાલો. હવે તેને આપણે આ રીતે નાની નાની ગોળી વાળી લઈશું. આ રીતે આપણે બધી જ ગોળી વાળી લઈશું એક જ સરખી. તો આપણે અહીંયા બોલ્સ વાળી લીધા છે. હવે આપણે તેને તળવા માટે તેલ મૂકી દઈશું. તો અહીંયા મેં તળવા માટે તેલ ગરમ કરી લીધું છે. હવે આપણે બધી જ બોલ્સને તળી લઈશું. બધી જ ગોળી એડ કરી દઈશું.
આ રીતે આપણે બધી જ ગોળીને તળી લેવાની છે. બે ત્રણ મિનિટ સુધી તેને હલાવવાની નથી. તો આ રીતે આપણે ચમચીની મદદથી ધીમે ધીમે ગોળીને હલાવી લઈશું. તો જ્યાં સુધી બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દઈશું. બ્રાઉન કલરની ગોળી તળાઈને થઈ ગઈ છે. હવે તેને આપણે કાઢી લઈશું. આ રીતે બ્રાઉન કલરની થવા દઈશું. તો આપણી બધી જ ગોળી તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મંચુરિયનનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં વઘાર કરવા માટે બાઉલ મૂકી દીધું છે. હવે તેમાં આપણે મોટી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. જે સફેદ કાંદા છે તેના મેં પહેલા આપણે ઈ એડ કરીશું. થોડું લીલું લસણ છે તે એડ કરીશું. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે કેપ્સિકમ એડ કરી દઈશું. તે પણ સારી રીતે સાતળી લઈશું. આ રીતે થોડુંક સતળાઈ જાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. થોડુંક નિમક એડ કરીશું. આ રીતે થોડી વાર સાતળવા દઈશું. તો હવે આપણે સતળાઈ ગયું છે, તેમાં આપણે મંચુરિયનનો જે મસાલો છે તે એડ કરી દઈશું. આપણે આમાં બીજા કોઈ મસાલા એડ નથી કરતા. આપણે મંચુરિયનનો મસાલો એડ કરશું એટલે એકદમ સરસ ટેસ્ટ આવી જશે. હવે જે આપણે કોબીનું પાણી કાઢ્યું હતું તે આપણે એડ કરી દઈશું. હવે આપણે તેમાં કોર્નફ્લોરનો એક ચમચી એડ કરી અને પાણીથી મિક્સ કરી લીધું છે, તે એડ કરી દઈશું. આનીથી એકદમ સરસ ગ્રેવી ઘટ થઈ જશે અને મંચુરિયનનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. એટલે આ રીતે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો એકદમ સરસ આપણી ગ્રેવી થઈ ગઈ છે. હવે તેમાં આપણે બધા જ બોલ્સને નાખી દઈશું. તેને સારી રીતે હલાવી લઈશું. ઉપરથી આપણે લીલા કાંદાના પાન એડ કરી દઈશું. થોડી કોથમીર એડ કરશું. તો તૈયાર છે આપણું વેજ મંચુરિયન. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરીને કહેજો કે મારું વેજ મંચુરિયન કેવું લાગ્યું.